ભાવનગર જિલ્લામાં જળ સંકટના એંધાણ છે. તે બાર ડેમોમાં પાણી સંગ્રહમાં બાવન ટકાનો ઘટાડો નોંધાયો છે. પાંચ જળાશયોમાં દસ ટકાથી પણ ઓછું પાણી છે. ભારે વરસાદ ન થતાં જળાશયોમાં જળ સંગ્રહ ઓછું છે. શેત્રુંજી ડેમમાં છેતાલીસ પોઈન્ટ ત્રેવીસ ટકા પાણીનો જથ્થો છે, જ્યારે રજાવત ડેમમાં માત્ર નવ પોઈન્ટ ચોપન ટકા પાણીનો જથ્થો છે. ખારો ડેમમાં પણ છવ્વીસ પોઈન્ટ એકત્રીસ ટકા, જ્યારે માલણ ડેમમાં સોળ પોઈન્ટ સિત્યાસી ટકા પાણીનો જળસંગ્રહ છે. જ્યારે રંઘોળા ડેમમાં તેત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને લાખણકા ડેમમાં બે પોઈન્ટ સત્તર ટકા પાણીનો જથ્થો છે. હમીરપરા ડેમમાં બે પોઈન્ટ અડતાલીસ ટકા અને હણોલ ડેમમાં માત્ર છ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પાણીનો જથ્થો છે. બગડ ડેમમાં સત્યાવીસ પોઈન્ટ એકાણું ટકા અને રોજકી ડેમમાં સાહીઠ પોઈન્ટ પાંત્રીસ ટકા પાણીનો જથ્થો છે. જસપરા ડેમમાં છ પોઈન્ટ અઢાર ટકા, પિંગળી ડેમમાં ત્રીસ પોઈન્ટ એક્યાસી ટકા, કાળુભાર ડેમમાં સાહીઠ પોઈન્ટ અઢાર ટકા. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ગામડાઓમાં જળસંકટના એંધાણ છે, કારણ કે ડેમમાં પાણીનો જળસંગ્રહ ખૂબ જ ઓછો છે.